મોતીડે, પૂર્યા મોતીડે જાચો. હાલો બાયું માધવ કેતા વધાયા. હાલો બાયું મારી.
તુંબડી વેલો ડાળવારી જાઉં, તુંબડી વાલા વીરાની.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
કે આને માં કેવી, આને બાઈ કેવી, આને આઈ કેવી, કઈ રીતે બોલાવી? એવું જીવન જીવો, બાકી આ દુનિયામાં ખોવાઈ જાહું નકર. બાકર ઘણા જાગે છે. મેં એને વિજુબેન એક વિડીયામાં કીધું, બાકર હજી ઘણા જાગે છે. અને આ બાકરથી બચીને રહ્યો. ફોનનો દુરુપયોગ ન કરો મારી દીકરીઓ, ફોનનો ઉપયોગ કરો. મેં આગલા વિડીયામાં કીધું, મારી દીકરી એક 18 વર્ષની છે, એક 21 વર્ષની છે. મારી દીકરીઓ છેલ્લું મને હમણાં અયોધ્યાની જાત્રા કરાવી. હવે મારી દીકરીઓ સાસરે વહી જશે. મને કે માં અમે સાસરે વહી જાય, તારી અયોધ્યાની મનમાં મારી દીકરીઓએ મને જાત્રા ઓલ ઇન્ડિયાની અંદર કરાવી છે.
હરી હરી.
ગાયું ઢોર બધું હાચવીને બેઠી. આજ બે ગાયું વિયાણ્યું છે તોય મારી દીકરી હાચવીને બેઠી છે. એટલે હું એમ કહું છું, હું એમ નથી કહેતી મારી દીકરી જેવા, પણ ઘેરો હોય ને એક ઘા કરીએ ને તો 15 જણામાંથી એકને તો લાગે. આ ઘેરે ઘા કરું છું.
હરી હરી, વાહ વાહ બેન, વાહ વાહ વાહ.
ઘેરે ઘા થાય. બીજું તો શું કહું માં, તમને જે અનુકૂળતા આવે, પણ મારી દીકરીઓ, મારી એક પ્રેરણા છે કે તમારું માવતરની, તમારા પરિવારની લાજ રાખો. બીજું કાંઈ નથી કહેતી હું, એની આબરૂ રાખો. તમારો બાપ 60 વર્ષનો છે ને, એને પૂછજો. લાખણશી બાપુ કહે છે ને કે એની ઇજ્જત કમાતા કેટલી વાર લાગી એને, એની પોતાની દુનિયા તમને દેખાડતા એને કેવડી મજૂરી કરી છે, કેવડા એની દુઃખ ભેટાય છે. એક પલની છઠ્ઠી ઘડીમાં દીકરી એમ કહી દે બાપને, હું તને નથી ઓળખતી, કેમ જીવું? આ વાત ઉપર મને બહુ દુઃખ થાય છે. હું કોક માટે રડું છું. મને મારી નાગબાઈએ રડવા દીધી જ નથી. હું કોક માટે રડું છું કે દુનિયામાં કંઈક જાગો દીકરીઓ, તો બચશો તમે. બાકી એકવાર ઇજ્જત વહી ગઈ ની પાછી નહીં આવે. મારે કોઈનું કાંઈ જોતું નથી. મારી નાગબાઈએ ઘણું દીધું છે મને, કોઈનું દસ્યું નથી જોતું.
બરાબર.
પણ તમારા સમયનો, તમારા મોબાઈલનો, તમારા મા બાપનો દુરુપયોગ ન કરો.
શબ્દો બધે.
જય માતાજી.
ખરેખર વાતાવરણ એવું ઊભું થઈ ગયું હે કે રૂવાડા ઊભા થઈ ગયા. અને ખાસ કરી અને બેનને અંદરથી નીકળે છે, નાભીમાંથી નીકળે આ દર્દ છે ને, એ માતાજીએ તો એમના શબ્દોમાં કીધું હે, પરંતુ આ સમાજને દરેક દીકરીઓને લાગુ પડે અને હારે હારે દરેક મા બાપને લાગુ પડે.
લાગણી. આ ઇન્ટરવ્યુ મેં અડધી કલાકનું લીધું છે ભાઈ. બરાબર.
એક નાનકડી ચણિયા ચોરીના મેચિંગ માટે આખી બજાર ફેંદી નાખતી દીકરી એક 5 મિનિટમાં કોઈ હારે પોતાનું ઘર સંસાર માંડી દે ત્યારે કેમ વિચાર નથી કરતી
હા, વિચાર્યા વગરનો.
બરાબર છે.
કે મેચિંગ થાય છે કે નથી થતું, આ મારે લાયક છે કે નથી, મારા પરિવારને લાયક છે કે નથી, મારા મા બાપને લાયક છે કે નથી.
હા
અને ખાસ વાત કે બીજું બધું જે હોય, પરંતુ એક વસ્તુ આપણે એ વિચારવાની કે જે મા બાપાને આપણે 18-18, 20-20 વર્ષ રહ્યા હોય,
હા, ઈ વિચારો.
હા
એ વસ્તુને જો આપણે ઠોકર મારતા, એના પ્રેમને, એની લાગણીઓને, એની ઇજ્જતને આપણે ઠોકર મારતા હોય, તો બીજે જઈને આપણે ક્યાંય સુખી થવાનો કેવી અપેક્ષા રાખવાની? પરંતુ ખાસ બેને કીધું ને, ઘેરામાં ઘા કર્યો હોય, એકાદ દીકરીને લાગુ પડી જાય, એકાદ બેનને લાગુ પડી જાય, એકાદ ભાઈને લાગુ પડી જાય, એટલે અમારા જે આ દોડા દોડીઓને ભાગાભાગી છે ને એ સફળ થઈ જાય. અને માલદેવભાઈ જેવા અને એવા બીજા કઈ કેટલાય લોકો કે ભજનને સેવીને બેઠા હે, સંતોને સેવીને બેઠા હે, એમને પણ એનું જે પ્રમાણ છે એ સાર્થક થાય.
ભજન સાર્થક થાય ને.
અને હમીરભાઈ, હજી એક વાત મને યાદ આવી ગઈ કે દીકરીઓને જે ચેતી જશે ને બચશે. મારા દ્વારા જે દારૂડિયા ભાઈ ઘણા પી પીને એની જિંદગી ખરાબ કરી નાખ્યું, એ મારા જો ભગવાનજીભાઈ દ્વારા મળ્યા.
હા
એ બિચારા મને એક જ વાર મળ્યા અને ભગવાનજીભાઈ કીધું કે ત્યાં તમે જાઓ, નાગબાઈનું શરણ લ્યો.
હા
એ માણસ સાક્ષી છે, 25-25 વર્ષ દારૂ પીતા એની ઘરવાળીઓ છે ને એમ કહેતી કે આ અમારા ધણી નથી, આ માં રહે નહીં, આ રહે નહીં.
હા
એ અત્યારે બિલ્ડર બનીને કરોડોના કામ લે છે.
હા,
એનો સાક્ષી આ માણસ આર્યો.
બિલકુલ
આપણે કોઈને કઈ આમ કહેવા નથી જતા, પણ એને કાને ગરીબ લાગી ગયા કે આપણા હાટું એના હારું કહીએ ને, આજે 50 રૂપિયાનું લઈએ કે 500નું લઈએ, મારે ક્યાં દેવા જવું પડે?
બિલકુલ બિલકુલ.
પણ બચવું કંઈક બચો તમે દીકરાઓ, બચો.
આપણે કોઈ ચમત્કાર નથી કરતા, આપણે કોઈ દોરા ધાગા જુવારું આ તે કોઈ
હા, કોઈ
હા, એ
વસ્તુમાં નથી.
વસ્તુ નહીં.
અંધશ્રદ્ધામાં જવું જ નથી.
એક વસ્તુ એટલી છે કે શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે બહુ પાતળી રેખા હોય છે. આ રેખાથી હંમેશા બચીને હાલવાનું છે. પરંતુ એક વસ્તુ કે કોઈ માણસને અંદરથી કહેવાની એવી આવડત હોય, એવી માતાજીની કૃપા હોય કે જે સામેના વ્યક્તિને એ શબ્દો લાગતા હોય છે.
હા,
બેન, ભાઈની તુંબડી વાવેલ હજી ન્યા છે,
હા, બરાબર છે. સાવધી અધૂરું રે.
બે ગા અમે બે હારે ગા હો.
એ અમારે સાંભળવું છે.
ભાઈની તો
વાવેલ તુંબડી વીરની વાવેલ તુંબડી, ઈની વાવેલ તુંબડી વીરની વાવેલ તુંબડી, તુંબડી વેલો ડાળવારી જાઉં, તુંબડી વાલા વીરાની,
ભાઈની
તુંબડી વેલો જાવરી જાઓ તુંબડી વાળા વીરની. એ ભાઈ સોનેડા ભાઈ સોનેડા વીણવા સોનેડા વીણાવું આરલો ઘડી લાવવાની જાવ બેની બાના રૂપને આરલો ઘડી લાવવાની જાવ બેની વાવેલ તુમડી વીરની વાવેલ તુમડી વીરની વાવેલ તુંબડી તુંબડી વેલા જાવ તુંબડી વાળા વીરાની તુંબડી વાળા વીરાની તુંબડી વાળા વીરાની.
મારા
વાહ. ઘણા બધા લોકો એવું કહેતા હોય કે તમારે કાંઈ જીવનમાં બનવું હોય, કાંઈ આગળ વધવું હોય, કાંઈ કરવું હોય તો તમે નાનપણથી આ રસ્તો લ્યો ને આમ કરો ને તેમ કરો ને ફલાણું કરો ને ઢીકડું કરો ને. પરંતુ માલદેવભાઈ, કુદરતની જ્યારે માતાજીની કૃપા થાય ને, અમારે વિજુબેન જો સમય આવે ત્યારે ઉંમરને યારે કંઈ લેવા દેવા નથી.
સમય આવે તો જ થાય. હા, ઉંમરને એનું
કેટલા વર્ષો પછી એમને 63 વર્ષ
63 વર્ષ થયા મારે.
ઉંમર થઈ. હા,
હિસાબ કરો, અને આજે એને ગુજરાતને ગાંડું કર્યું.
ગાંડું કર્યું. હા,
બરાબર.
સાચું છે.
અમારે માતાજી છે આટલા વર્ષ સુધી કદાચ એ અજ્ઞાતવાસમાં રહેવાનું હશે, પણ જ્યારે મારે એમને મળવાનું થાય એ કાંઈક કુદરતી સંકેત હોય.
હા, એ આઈની પ્રેરણા હોય.
આપણા ધાર્યું આપણાથી કાંઈ નથી થતું, આપણે તો એમાં નિમિત્ત બનીએ છે, એ એની કાંઈક આપણા ઉપર કૃપા.
ના અમીરભાઈ હો, મને ગર્વ છે કે અમને જો તમે આ દુનિયામાં ઓળખતા કર્યા હોય ને તો તમે અને વિજયભાઈ જોટવા, અને અમને આવા ફાર્મ તો હવે
દરેક કાર્યક્રમોમાં
હા, અશોક વાટિકા ચિત્રકૂટ
ભૂલી જવાનું આપણે. આ ચિત્રકૂટ, આ ચિત્રકૂટ, અશોક વાટિકા અને આ બધું ઓલું કેને કે દીવાનખાનું, દીવાનખાનું આપણે આહિરનું
ખરેખર સંતનો મેળો.
બેને અમને કીધું છે કે વાછરાને યાદ કરવામાં એમને થોડુંક ઓલું થાય છે, પરંતુ અમારો કાર્યક્રમ
લ્યો. હા,
ના ગાઈશ,
વાછરા વગર અધૂરો છે.
અધૂરો વળી.
બરાબર છે.
ના ના ગાઈશ ગાઈશ ગાઈશ, તમારો ભાવ હશે તો એક છેલ્લું ગાઈશ, પછી બેનને લેવાના છે, આપણે ભાઈને લેવાના છે, મારા મોટા મામાને
આપણે વાછરાને યાદી હવે કરશું. જી બિલકુલ બિલકુલ બિલકુલ. અને ભલે આપણે, મારો કહેવાનો મતલબ એવો
અને સંત આવ્યા છે.
સંત આવ્યા છે.
છે કે અમુક જે સમય મર્યાદા હોય એમાં આપણને દર્શકોને આપણે બધી હાઇલાઇટ બતાવી છે, ઘણા બધા ગીતો સંભળાવ્યા, પછી ભલે આપણે આનંદ તો હજી ખૂબ કરવાનો હોય, પરંતુ એ પહેલાં આપણે જે જે વસ્તુ એને એ લોકો જેની રાહ જોવે છે એ આપણે પહોંચાડવાનો.
નહીં સાચું અમીરભાઈ, ખરેખર તો વાછરાને તો હું મારો મારો માળી જાયો તો જન્મ જન્મથી મારી ક્યાંક એની હારે મારું કંઈક લીટોય છે. ત્યારે હું બઈની દીકરી, ઝુંગીવાળો મારો કર ભરી આવ્યો હોય અહીંયાની હું દીકરી, અને એ ઝુંગીવાળો મને આપણો વિડીયો ઉતરો એ પહેલાં સામો આવ્યો તો તમને મેં વિડીયો આપ્યો હતો, આપો આપ આખું ગામ જોયું.
હરી હરી હરી.
અને વાછરાની સાચી પ્રેરણા, મારી નાગબાઈની પ્રેરણા. ત્યારે મારો 30 સેકન્ડનો, કોઈ દી મારો ફોટો નહોતી પાડવા દેતી ની 30 સેકન્ડનો વિડીયો વાયરલ થયો ને તમારા સુધી પોઈગો. ત્યારે અમીરભાઈ તમારે નેહડા સુધી ધક્કો થયો હતો. આ વિડીયો સાંભળીને આવ્યો હતા, નકર ઈ જ મમલીબેન હતી, ઈ જ હું નેહડામાં હતી, પણ આ મારા વાછરાનો વિડીયો આવ્યો ને ત્યારે તમારે ગોતતું ગોતતું આવવું પડ્યું હતું. અને મારા વાછરાને કેમ ભૂલું હું? કદાચ આ ખોરિયામાં પ્રાણ છે ત્યાં સુધી તો નહીં ભૂલું કે મારો વાલો વીર છે.
એ તમે નહીં ભૂલો ને એમ આ ભાઈ માલદેવભાઈ તમને ને મને ભેગા સાંભળ્યા ને એમાં એને તમને આ કણે આમ ભાવથી તેડાવ્યા, એટલે આ વાસણો બધે તમને ખેંચી જાય છે.
એ નહીં, ખરેખર ખરેખર એ વાછરાનું થોડું ગાય અને પછી બેન બીજા હજી વાટ જોવે ને લેવાના છે. આપણે ઉતાવળ નથી કાંઈ.
હા હા, ના બધાયને દ્યો, આમાં ન્યાય બધાયને દ્યો.
આપણે મારા જીવનમાં તો હું એક કહું છું કે ઉતાવળ.
તમે વાસણાનું બોલજો, પણ રીજુબેનને કેવું ને હમીરભાઈ નું એક ગીત ઓલો સો સો ઘોડાનું એક બે કરી હમીરભાઈ નું ગીત એક બોલજો પછી
હા, બિલકુલ.
હા કઈ
હા, આ વાછરાનું ગાઈ દો.
અમારે. હા.
તો રાણાને કરીએ રાવ અને બીજાને કર કરીએ નહીં, ઈ તો ભીડું જો ભંગનહાર, અરે ઈ તો વારે આવે એ મુજો વાછરો, ઈ તો ભીડું જો ભંગનહાર, અરે ઈ તો વારે આવે એ મુજો વાછરો.
હા વાસરો.
તો થાર ભર્યો સગ મોતી રે, થાર ભર્યો સગ મોતી રે, પૂર્યા મોતી રે જાચો, હાલો બાયુ માધવ કે ના વધાયા, હાલો બાયુ મારી જાય કે વધાયા, ભેરિયા વારીયું ભેર્યું થયું, હાલો મારી જાયું ભેર્યું થયું, ઈ તો વર્ણાલે પ્યું બાય, હાલો બાયુ વાછરંગ વીર કે વધાયા, હાલો બાયુ મારી જાય કે વધાયા. મંગલ ફેર ફરતો વીરા, મંગલ ફેર ફરતો ઈ તો કને પડ્યો, હાલો બાયુ મારી જાય કે વધાયા, હાલો બાયુ મારી રારે કે વધાયા.
હરી હરી.
વર મારા તો રી હાલ્યો, વરમાયો તો હાલો બાયુ વાછંગ વીર કે વધાયા, હાલો બાયુ રજપૂત રાણે કે એ વધાયા, દુશ્મન કે રોદાટ વારી એ મારી વેગડ કારણ વાછરાજ, હાલો બાયુ મારી જાય કે એ વધાયા, હાલો બાયુ રજપૂત રાણે કે વધાયા, હાલો બાયુ સોલંકી વીર કે વધાયા.
હરી હરી. વાહ હમીરભાઈ, વાહ માતાજી વાહ.
આવી ગયો મારા એક ઈ વાત કરવી છે કે આ બધા વિડિયાથી તમે મને કલાકાર તરીકે ગોઈતી હતી.
બિલકુલ બિલકુલ
મારી નાગબાઈને વીર વાછરાની પ્રેરણા થઈ ગઈ, મને ભેરિયો ઓઢાડીને માએ આઈમાના રૂપે દુનિયામાં પ્રેષિત કરી દીધી.
બિલકુલ બિલકુલ.
અને દુનિયાના માતાજી કામ કરે છે તોય મને પગલા કરવા તેડાવે છે. હું કોઈને કહેવા જાતી નથી તમે મને ઘરેથી તેડી જાઓ, એને મારી નાગબાઈ કંઈક પ્રેરણા દેખાડે છે ત્યારે એ આવે છે.
હમ હમ
આપણે કોઈને બરકવા ગયા નથી. એટલે હું કોઈ દી હજી પગલા કરવા ગઈ ને અમીરભાઈ, અહીંયા મેં કોઈ દી કોઈને એમ નથી કીધું કે મને 10 રૂપિયા દેવો તો આવીશ.
હમ.
મારે દુનિયાનું જોતું નથી એટલે, સમજ્યા?
હાલો આપણે
માતાજીનો કાર્યક્રમ વાસણા દાદા વસરાજના નામ કે એના ગીત વગર અધૂરો લેખાય, એમાં મારે
તમે કયું કેતો?
100 100 બંદૂકિયા.
વિજુબેનનું પણ
હા,
હા, એ હમીરભાઈ બે કડી જાય.
હા
ખરેખર જ્યારે મારા લગ્ન થયા ને માલદેવભાઈ,
ભલા
હા
હા હા
ભાઈનું જ ગાઉં.
ત્યારે આ કઈ ભાન નહોતી,
હા,
હા, એટલે હમણાં ઓલા હું નહોતો ને લગ્નમાં, એટલે
પરંતુ એ પછી
તમને ભાન નહોતી, મામા
ને પછી
હું હાજર નહોતો.
હાજર નહોતા, અમે કોઈ નહોતા.
હા,
એમાં કેવું, પછી મારે આવી માતાજી માવડિયું પાસે ગામડે ગામડે જવાનું થયું અને બધાએ મારા લગ્ન કર્યા એમ કે.
એ અમે બહુ એ તમે
હા, સાચી વાત.
હા હા હા, એટલે મને પાછું દર વખતે જાણે હું વરરાજો થતો ને એવું ફિલિંગ આવે ખરેખર.
ડોહીમાં પાસે તમે બોલાવો ને ગામડામાં, એ તો અમને બહુ ગમે એમ તો. હા, એવું એ વાત.
પરંતુ ભાઈનો ભાવ છે અને અમારે વિજુબેનના મોઢેથી આપણે સરસ મજાનું એમનું ના.
એ તો બોલને બહુ સારું એ ગીત ભાઈ.
આપણે માલદેવભાઈ નો આગ્રહ છે એટલે અમીરભાઈ આજ આપણે શરદ પૂનમની રાતડી જ લઈ લઈ, બીજું શું.
હા, આગળ ઘરે આગળ જ બોલાવે. એમાં એ વાત
100 100 બંદૂકિયા.
ગાડામાં બે જાય.
એ બાંધોકિયા હા બાબા લાખે ઘોડે વીરની જાન લાડાડી પોસે રેવા એ રાજીયા રે સુસુરા સે શણગાર એ સુનારી આવીને ઘર સોરા ઓ રે પાને પાયો રે વાવનો વીર. આ મારું ગમતું ગીત ને તમારું ગીત હજી બાકી છે. તમે ઓલું હો હો બંદૂકી હામદા લાખે ઘોડે વીરની જાન, તમારું ઈ ગીત છે.
હા, બીજું. હા
એને એક બે બંદૂક ગમતા જ.
હા, સો બંદૂકિયા એ મારો મામો છે.
હા, એમાં
હો બંદૂકિયા, ચાર ભૂલાઈ ગયું. કયો હતું ભાઈ?
વીરની જાન.
તમારે ઘીરે જ ગયા થોડું લાડે કોડે વીરની જાન, તમારે ઘીરે તો હમણાં જ ગાય હતું. ગામને ગરાસે પૂછ્યો
રાત્રે કાપ કપાઈ જાય ને.
એ થઈ જાય, એ બધું કાંઈ નહીં. મારા લગ્નનું ગીત
એ લાડે કોડે વીરની જાન બહુ સરસ છે. હમણાં ભાઈને જ ગાય તું.
બીજું ગાઈ દો, હાલો.
સો સો બંદૂક કે વીરની જાન.
સો સો બંદુકિયા એ રે આવી લાખે રે ઘોડે રે અમીર ભાઈની જાન, એ જૂના ગઢના રોયે રે, આ તો કિયા સેનાનો પારણવાન જાય. અરે આ સે અમારા રાણા હે માયલો રે, આ તો પોરા બંદરનો રાજા એ પરણવાન જાય. આ ઓળા દરા કોનો રે કુંવર જાય. મોહ બંદુકિયા એ આવી લાડે રે કોડે રે મારા હમીર ભાઈની જાન,
ખરેખર મને 20 વર્ષ પાછળ મોકલી દીધા. અને મારે આ બધા માલદેવભાઈ આજના યુવાનોને બધાને કહેવાનું છે કે તમે 25, 50, 5, 15 લાખ રૂપિયા આપીને ગમે એવા કલાકારોને બોલાવો, પણ તમારી મા તમારા માટે જે ગીત ગાય, તમારી બેન તમારા માટે જે
હા
હા, આ શબ્દ નહીં મળે સાંભળવા.
ગીત ગાય, તમારા કાકા કુટુંબ કાકીઓ જે ગીત ગાય ને,
હા, ભાઈ.
એ સાતા કે સાલે રે હમીર ભાઈની માદરી રે, આજ માજાલે રે મારા વીરની જાન, આવી માજાલે રે અમીર ભાઈની જાન.
ખરેખર હરમાવું પડ્યું એવું થયું.
હા,
આખી ને બહુ આનંદ આવ્યો, બહુ મજા કરી ને આવા નવા આનંદો આપણે કરતા રહીએ. માલદેવભાઈ જેવા મિત્રો, મેં તમને શરૂઆતમાં કીધું કે અમીરભાઈ હું કમાણા, આવા માતાજીના આશીર્વાદ મળ્યા, માલદેવભાઈ જેવા મિત્રો મળ્યા. ખરેખર જરાય સારું લગાડવાનો પ્રોગ્રામ નથી, પરંતુ જે દિલથી પ્રેમથી એકબીજા હારે જોડાયેલા, આવો નવો પ્રેમ, આવો નવો ભાવ માતાજી હંમેશા આપણા માટે રાખે.
બીજુમાં મળ્યા
અને હા, બધા બધા અને એ બાને આપણે હરિભાષા ઘણા બધા કલાકારો હજી અહીંયા તો એમ કહેવાય ને કે ઘણા બધા કલાકારો આવ્યા છે, એમને મળવું છે.
આશીર્વાદ.
પરંતુ એક સૌથી વધુ ઉત્સુકતા મને એક કલાકારને મળવાની છે. માલદેવભાઈના મોટા ભાઈ છે, તમને મળાવીને રહીશ.
હા હા હા,
નહીં
અને બાલુભાઈ પણ એને થોડુંક ઓલું કહે ને કે કેમેરા સામે થોડુંક સંચય છે, બધી કાઢ નાખશું આપણે, બરાબર?
બાલુભાઈ. ના ના, ને એવું હોય
ને અમારે એક બીજા બે
અમીરભાઈ, આમાં રામાયણમાં આવે છે શબ્દ શું કે આ મોરારી બાપુ છે ને, એક કડી મને લેવા દો, બે ભાઈ છે ને.
હા
લઈ લ્યો, લઈ લ્યો.
એ ભરત જેવા ભાઈ અવધમાં સાકરીઓ પૂજાય, મારા જયા ભરત જેવા ભાઈ દી, ભરત જેવા ભાઈ, ભાઈની સાકરીઓ પૂજાય, રામને ભરત જેવા ભાઈ, મારા રામને ભરત સરીખા ભાઈજી. આવા ભાઈ તો ભાગ્યશાળી ને મળે.
કાર્યક્રમ હજી ઘણો બધો લાંબો ચાલવાનો છે, અમારે તો આનંદ કરવાનો જ છે, પરંતુ વિડીયામાં તમારા સુધી પહોંચાડવાની વાતોમાં સમયની મર્યાદા હોય, ઘણી બધી વાતો કરી છે, ખૂબ આનંદ કર્યો છે.
હા,
હજી બીજા 2-3 કલાકારોને આપણે મળવાનું છે. માલદેવભાઈના આ આશ્રમમાં, આ અશોક વાટિકામાં આપણે ખૂબ આનંદ કરવાનો છે.
અશોક વાટિકા.
અશોક વાટિકા શબ્દ કરતાં આપણે ચિત્રકૂટ શબ્દ વધારે સરસ લાગશે.
ચિત્રકૂટ સરસ છે, સરસ છે.
અને મળતા રહીશું ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય માતાજી.
જય માતાજી.
ભાગ્ય જાજા કરીને ભગવાન તમને.
ભાઈ મારા દીકરાઓ, તમને જાજી જાજી શક્તિ દે ને આવા હિરલા પડ્યા હોય ને એને થોડાક તાર.